કઈ વાંધો નહીં, બીજું ઓલું રજીસ્ટ્રેશન મંગાવી લેશે.
થોડું નીચું કરો થાય.
એટલે ક્યાં?
તમે ખાલી ન કરો, તમે સીધા જાઓ.
ડ, પ, ત, ર, ક, મ. પછી ઓલું હેઠું ક.
બેસો બેસો. હા, બેસો ભાઈ, એમ બેસો બે ભેગા. બસ. આ પ્લેટ છે, આ પ્લેટને પકડવાની, એકદમ ફીટ ફીટ પકડો, પ્લેટના ફીટ પકડો. પ્લેટ પડવી ના જોઈએ. આ કાચની પ્લેટ છે, પડવી ના જોઈએ. આમ રાખો. પ્લેટ પકડો પહેલાં, ફીટ ફીટ પકડો, બસ. પડવી ના જોઈએ. હું કહું એટલે શ્વાસ રોકી રાખો, બરાબર? ઊંડો શ્વાસ લો, રોકી રાખો, પ્લેટ ના પડવી જોઈએ. બસ, આરામથી શ્વાસ લો, પ્લેટ લો, પતી ગયું. આવી ગયો?
આવી આવી ગયો. જો, એક્સરે આવી ગયો.
રેડી જેટલું જોઈએ એટલું આપણે લાઇટિંગ.
નમસ્તે. આ જે સ્કીમ છે, અહીંયા અમે પંચાળ સિરમ પંચાળ એસોસિએશનની ઓફિસે આવેલા છીએ અને અહીંયા અમે જે શ્રમિકોનું તબીબી તપાસ, મેડિકલ ચેકઅપ કરી રહ્યા છે, જે અંદર જે છે સરકારશ્રી, ગુજરાત સરકારશ્રી તથા મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી આ હેલ્થ ચેકઅપ નિઃશુલ્ક, કોઈ ચાર્જ વગર અમે કરી રહ્યા છે, જેની અંદર એક્સરે, ઇસીજી, પીએફટી, ઓડિયોમેટ્રી અને બ્લડ ટેસ્ટ કરી રહ્યા છે. જેમાં એક્સરે છે એ અમે ડિજિટલી એક્સરે લઈ રહ્યા છીએ કે જેના લીધે એમને ફેફસાની તપાસ કરી રહ્યા છે. પ્લસ પીએફટી, જે એમના ફેફસાનું જે લંગ ફેફસાની જે તપાસ કહેવાય એ કરી રહ્યા છે. પ્લસ કાનની તપાસ કરી રહ્યા છે અને બ્લડ ટેસ્ટ બી કરી રહ્યા છે. અને આ જે છે તબીબી તપાસ, એમાં આંખની તપાસ પ્લસ એમનું બ્લડ પ્રેશર, એમના બાકીના જે પેશન્ટની હિસ્ટ્રી છે એ બી લઈ રહ્યા છે. અને એ લોકોને આગળ કોઈ રોગનું નિદાન થયું હોય કે હોય તો એના પ્રમાણે દવાનું માર્ગદર્શન, દવા લખવાનું કે જે બી હોય એ કરી રહ્યા છે.
કામદાર સૌથી વધુ લાભ લે.
અને હું રિક્વેસ્ટ કરું છું કે કામદારો બને એટલો વધારે એનો લાભ લે.